રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર. આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે આજના વિડીયોમાં આપણે વાત કરીશું ઉનાળુ તલ, મગ, અડદ, મગફળી હોય, બાજરી હોય, જુવાર કરી હોય કે મકાઈ કરી હોય. હવે વાતાવરણના હિસાબે આ બધી વસ્તુ પીળી પડી ગઈ છે, ઠવડાઈ ગઈ છે, ઠોઠડાઈ ગઈ છે, વધતી નથી, નવો કોળ નથી આવતો, નવી કોળપ પણ આવતી નથી. તો આપણે આજના વિડીયોમાં ઉનાળુ જે આપણે પાક કર્યો છે એના વિશે વાત કરીશું. ખાસ એક ખેડૂત મિત્રો કહેવાનું છે કે જે એક કીટ આવશે નાની એમથી, બરાબર છે, કે એ કીટ તમે ઉનાળુ શાકભાજી કર્યા હોય, તમ તારે દુધિયા, તુરિયા, કારેલા, કોબી, ફુલાવર, રીંગણા છે, ટમેટા છે, મરચા છે, એમાંય હાલ છે. ઉનાળુ તમે તલ, મગ, અડદ, બાજરી કરી હોય, જુવાર કરી હોય, મકાઈ કરી હોય, એમાં પણ હાલ છે તમારા ખેડૂત મિત્રો, કે જે તમારે વધતું નથી, કોળતું નથી. તો ખાસ ખેડૂત મિત્રો, આજના આ આપણા વિડીયોમાં જોઈશું આપણે કે ભાઈ તલ, મગ અને અડદની પણ માહિતી આપીશું કે ભાઈ એમાં મછરી જીવાત આવે છે અને કોળતું નથી, એના માટે પણ આપણે માહિતી આપીશું. અને બાજરીમાં જે નિંદામણ માટે આપણે ઘણા ખેડૂત મિત્રો અને આપણે આપ્યું છે અને ઘણા ખેડૂત મિત્રો હવે હામેલી એ ફોન કરીને એમ કે છે કે હિતેશભાઈ, અમારે ફર્સ્ટ ક્લાસ રિઝલ્ટ આવ્યું છે તમ તારે, અને તમારે વિડીયો ઉતારવો હોય તમ તારે અમારા વાડી આવીને ઉતારી જાઓ કે અમને રિઝલ્ટ આવી ગયું છે, જેથી કરીને બીજા ખેડૂત મિત્રોને ખ્યાલ આવે. પણ આપણે ખેડૂત મિત્રોને કહીએ છીએ કે બાજરીમાં બધી પ્રકારનું નિંદામણ બળી જાય છે, એ દવા તો છેલ્લા 3 વર્ષથી આવે છે. આપણે એમના માટે બધા ખેડૂત મિત્રોને જાગૃત કરીએ છીએ કે તમારે ટાઈમે દાળિયા ન મળે, મજૂર ન મળે અને નિંદામણ થઈ ગયું હોય, ઘાસ થઈ ગયું હોય, કચરો થઈ ગયો હોય, તો તમારે એ દવા નાખી દેવાની, બરાબર છે. તો જે ખેડૂત મિત્રો આપણા ચેનલની અંદર નવા ખેડૂત મિત્રો હોય, એ ખેડૂત મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને આ વિડીયો તમારા ગ્રુપમાં શેર કરી દેજો, જેથી કરીને બીજા પણ ખેડૂત મિત્રોને જાણ થાય કે બધા જ પાકની માલિપા જે આપણે ઠરડાઈ ગયા છે, ઠોઠડાઈ ગયા છે અત્યારે, એમાં એક નાની એવી કીટ નાખવાથી 24 કલાકની માલિપા એમાં પરિવર્તન બતાવે, ફેર બતાવે, રિઝલ્ટ બતાવે તે અને કોળે તે, કુણપ આવે તે. કારણ કે તમે સારી કંપનીની દવા નાખો, સારી દવા નાખો, પૂરા માપથી નાખો અને પૂરા પંપ નાખો એકરે 10, બરાબર, એટલે રિઝલ્ટ આવે, આવે ને આવે તે. તો ખાસ ખેડૂત મિત્રો કે આપણી ચેનલમાં જે ખેડૂત મિત્રો નવા હોય, બરાબર છે, એ ખેડૂત મિત્રો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. આપણો વિડીયો જે 7 વાગે આવે છે, આવી રીતે જો હિતેશ પટેલિયા બોલે ને, બરાબર, તો અહીંયા જો ચેનલનું સબસ્ક્રાઇબનું બટન છે, ઘણા ખેડૂત મિત્રોને લાલ બટન હશે, ઘણા ખેડૂત મિત્રોને સફેદ બટન હશે અને ઘણા ખેડૂત મિત્રોને કાળું બટન હશે સબસ્ક્રાઇબ કરવાનું, બરાબર છે. જો આ રીતનું છે તો તમારે એમાં એને આમ હજર દબાવી દેવાનું છે, એટલે આપણી ચેનલ સબસ્ક્રાઇબ થઈ જાય. અને જો તમારે 7 વાગે નોટિફિકેશન જોવે કે તમારે 7 વાગે તમે ક્યાંક આડાવાળા કામમાં હો અને ધરનારો મેસેજ આવે, બરાબર છે, તો અહીંયા બેલ છે, આપણે કેમ ઘંટડી આવે એની આ ઘંટડી છે એના એલોમાં આપી ગયો એટલે 7 વાગે તમને મેસેજ આવી જાય. અને ખાસ આપણા વિડીયોમાં આજે આવી રીતે લાઈક આપી દેવાનું છે. જો આ લાઈક નું બટન છે ને, આ ધડ આપી દેવાનું છે. આમાં 1200 થી પણ વધારે ખેડૂત મિત્રોએ લાઈક આપેલી છે કે ભાઈ તમે જે વિડીયો બનાવ્યો છે એ વિડીયો અમારા વિસ્તારમાં દવા મળી રહી અને અમને પરિણામ સારા મળ્યા છે, એટલા માટે એને લાઈક આપેલી છે ખેડૂત મિત્રો. તો હવે તમે જે ઉનાળુ મગ અને અડદ કર્યા છે, એ મગ અને અડદ જે કુકડાઈ ગયા છે, જે ઠોઠડાઈ ગયા છે, જે ઠરડાઈ ગયા છે અને એમાં નવો કોળ નથી આવતો, એમાં અમુક ટકા વાયરસની અસર હોતી હોય છે અથવા તો થ્રિપ્સની અસર હોતી હોય છે એવું કહેતા હોય છે ખેડૂત મિત્રો. પરંતુ એમાં ખાસ કરીને અત્યારે વાતાવરણની ઇફેક્ટ થોડી જાજી તો હોય જ તે, થોડી જાજી ઇફેક્ટ એમાં હોય જ તે. પરંતુ જો મગ તમારા કુકડાઈ ગયા હોય ને ઠરડાઈ ગયા હોય ને એમાં થ્રિપ્સ આવી ગઈ હોય તો તમે બાયર કંપનીનું જે સોલોમન આવે છે એ પંપે તમે 25 થી 30 ml લેખે ઉપયોગ કરી શકો છો. અથવા તો જે વિન્સેટ કંપનીનું વિન્ચિન આવે છે, બરાબર છે, એનો પણ તમે પંપે 35 થી 40 ml લેખે ઉપયોગ કરી શકો છો. અથવા તો સિન્જેન્ટા કંપનીનું જે સિમોડિસ આવે છે, બરોબર, એ સિમોડિસનો પણ તમે ઉપયોગ કરી શકો છો. આપણે સિમોડિસ બતાવી દઈએ ખેડૂત મિત્રો, બહુ લાંબુ છે આપણે. આમ જય માતાજી. જો આ સિન્જેન્ટા કંપનીનું સિમોડિસ આવે છે, આનો પણ તમે પંપે 20 થી 24 ml લેખે ઉપયોગ કરી શકો છો ખેડૂત મિત્રો. અને આ દવા તમારા વિસ્તારમાં આરામથી મળી જાય, મળી જાય ને મળી જાય. તમ તારે ન મળે તમ તારે તો આપણો નંબર આપીએ છીએ હવે 9428637911. સવારે તમ તારે 9 વાગ્યાથી સાંજે તમ તારે 6 વાગ્યા સુધીમાં ફોન તમ તારે કરવાની છૂટી છે તમ તારે કે ક્યાં અમારા વિસ્તારમાં મળી જાય તમ તારે કેશું તમ તારે, બરાબર. સાથે સાથે માનો કે તમે સોલોમન લીધું હોય અથવા તો વિન્ચિન લીધું હોય અથવા તો સિમોડિસ લીધું હોય અને એની સાથે જો તમે ગોદરેજ કંપનીનું ટેરાસોપ જે સ્પેનનું આવે છે અને સુમિટોમો કેમિકલનું પ્રોજીપ ઇઝી આવે છે, એનો જો તમે ઉપયોગ કરો તો એનાથી તમને વધારે ફાયદો રહે, કારણ કે જીવાત મરી જાય તો એની ફાઇટોટોનિક ઇફેક્ટ છે એ વધારે આવે, એનો ગ્રોથ છે એ વધારે આવે, કોળ હારો આવે. તો એનાથી શું ફાયદો થાય કે ભાઈ એ તમારા 60 થી 70 દિવસે તમારા મગ ને અડદ પાકી જાય. પરંતુ જો એનો ગ્રોથ હારો થઈ ગયો હોય, જો છોડવો વધી ગયો હોય, છોડવો જો ફેલાઈ ગયો હોય, તો એના જયારે ફૂલ આવવાનો સમય હોય, ફાલ આવવાનો સમય હોય અને જો એનો ગ્રોથ હારો થઈ ગયો હોય, છોડવો વધી ગયેલો હોય, તો તમને એમાં વધારે મોડિયા બેહે, વધારે ફૂલ ઉગડ્યા હોય તો વધારે મોડિયા હોય, વધારે મોડિયા બેહે એટલે વધારે શીંગું બેહે. એટલા માટે ખેડૂત મિત્રો તમને ભલામણ કરીએ છીએ કે સુમિટોમો કેમિકલનું પ્રોજીબ, બરોબર, અને ટેરાસોબ આવે છે, આ બંનેના 10 પંપ કરવાના છે. કેવી રીતે? એક ભાઈ એક ડોલ લેવાની, આપણે એક ડોલ તો હોય તો બધા પ્લાસ્ટિકની હોય તો હાલે, રબરની હોય તો હાલે, ટીનની હોય તો હાલે, બરાબર. એક ડોલ લેવાની, એક ડોલમાં તમારે 9 ગ્લાસ પાણી લેવાનું છે. એક ડોલમાં 9 ગ્લાસ પાણી લેવાનું છે. એમાં તમારે આ પડીકી નાખી દેવાની છે 12.5 ગ્રામ અને આ 300 ml ટેરાસોબ આવે એ અંદર નાખી દેવાનું છે અને હલાવી નાખવાનો છે હરખું કરીને, બરાબર છે. પછી સીધું એ 10 પંપનું ગોળવું બની જાય એટલે એક પંપમાં એક ગ્લાસ, એક પંપમાં એક ગ્લાસ, કારણ કે 30 ml નું માપ તો તમે રાખી શકો, આ 12.5 ગ્રામનું માપ તમારે 1.25 એટલે કે 1.25 ગ્રામનું માપ આપણી કીધે ના રહે, કારણ કે 1.25 ગ્રામ માપવાનું કોઈ માપ્યું પણ ન આવે. હવે હોનની દુકાને આપણે માપવા જઈએ તો થાય, હવે હોનની દુકાને 1.25 ગ્રામ ક્યારે આપણે માપવા જવું? એની કરતા સીધું તમારે આ જ અનુકૂળતા પડે, એનું તમારે ગોવું બનાવી નાખવાનું રહે. પછી એની સાથે તમારે ડાયરેક્ટ પંપે તમે સિઝન્ટાનું સિમોડિસ કદાચ આપો, બરોબર, 20 ml કે સીધું પંપમાં તો પણ હાલે, અથવા સિઝન્ટાનું સિમોડિસ અથવા તો બાયર કંપનીનું તમે સોલોમન નાખો પંપે 25 થી 30 ml કે તો પણ ચાલે, અથવા તો વિન્સેટ કંપનીનું વિન્સિન આવે છે 35 થી 40 ml જો તમે આ આપો તો પણ તમને ચાલે. હવે ઘણા ખેડૂત મિત્રો પૂછતા છે કે બા તો આ ત્રણ દવા બતાવી, એની કરતા એક જ દવા બતાવી હોત તો? એટલા માટે ત્રણ દવા બતાવી ખેડૂત મિત્રો કે તમારા વિસ્તારમાં ઘણી વખત સિમોડિસ મળે તો તમે સિમોડિસ લઈ લો, આ ન મળે તો તમે સોલોમન લઈ લો, સોલોમન ન મળે તો વિન્ચિન તમે લઈ શકતા હો, જેથી કરીને તમને તમારા વિસ્તારની માલિપા આરામથી અનુકૂળતા પ્રમાણે તમને દવા નાથી મળી જાય. જો ન મળે તમ તારે મને ફોન કરજો 9428637911 નંબર ઉપર, તમ તારે તમને ક્યાં મળશે ને એવી અમે તમને વ્યવસ્થા કરી આપી શું તમ તારે. હવે આ દવા તમે શેમાં નાખી શકો? મગ અને અડદમાં તમ તારે તમે નાખી શકો. એ સિવાય કોઈ મરસીનો કોઈ પાક કર્યો હોય તો મરસીમાં તમ તારે નાખો, દુધિયા કર્યા હોય તમ તારે તુરિયા કર્યા હોય એમાંય નાખી શકો, કોઈ રીંગણી કરી હોય તો એમાંય નાખી શકો, કારેલીનો પાક કર્યો હોય તો એમાંય પણ તમે નાખી શકો, ઉનાળુ મગફળી કરી હોય અને એમાંય મોળો મશીન તતડિયા થ્રીપ્સ એવું કોઈક સોંટી ગયું હોય તો તમે એમાં પણ ઉપયોગ કરી શકો છો. સાથે સાથે ખેડૂત મિત્રો, જો તમે તલનો પાક કર્યો હોય અને તલમાં સફેદ સાસડી લીલી સાસડી એવું ઉડતું હોય તો એના માટે તમારા ખાસ ખેડૂત મિત્રો જે વિનસેટ કંપનીનું વિન્સિન આવે છે એનો જ ઉપયોગ કરવાનો છે. આ બેનો એમાં કઈ ઉપયોગ કરવાની જરૂરિયાત ન રહે. તમે કદાચ સોલોમન આપી શકો, પણ આ પછી બે વસ્તુ મોંઘી બે વધારે પડતી પડે, કારણ કે એમાં થ્રીપ હોય નહીં એટલા માટે. પણ તમે સોલોમનનો ઉપયોગ કરી શકો છો, બરાબર છે. પણ જો વિન્ચિનનો ઉપયોગ કરો તમે તો તમને એમાં રિઝલ્ટ વધારે સારું મળે, બેટર મળે, તાત્કાલિક મળે અને ફટાક દઈને આપણું કામ થાય, બરોબર. તો એક પંપે 35 થી 40 ml કે વિનસેટનો ઉપયોગ કરવાનો તમારે, વિન્ચિનનો. તમારે સફેદ સાસડી ઉડતી હોય, લીલી સાસડી હોય, તતડિયા હોય, મોલો મસી હોય, બરાબર છે. એમાં એવું જ આવે, એમાં કઈ થ્રી બ્રેપ આવે નહીં કે તલમાં, બરોબર. કોક માઇનોર હોય એટલે અમથી મરી જાય. એટલે પંપે 35 થી 40 ml લેખે આનો ઉપયોગ કરી લેવાનો અને એની સાથે તમારે ગોદરેજનું ટેરાસોપ છે 30 ml લેખે અને એની સાથે તમે પ્રોજી બીજીનો પણ તમે ઉપયોગ કરી શકો. આ ત્રણેયનો તમારા ખેડૂત મિત્રો સ્ક્રીનશોટ પાડી લો, તમારા નજીકના વિસ્તારમાં મળી જાય અને મળી જ જાય છે લગભગ 90%. ન મળે તમ તારે મને ફરીથી કોલ કરજો, તમ તારે કોઈ ઉપાધિ કરતા નહીં, કાંઈ ઉપાધિ કરતા નહીં, કોઈ ટેન્શન લેતા નહીં, બરાબર છે. પછી ખાલી મગ અને અડદ જ કર્યા હોય તો એમને માટે તો ખાસ ભલામણ છે કે તમે આ દવાનો તમતારો ઉપયોગ કરો, જેથી કરીને તમને અનુકૂળતા વધારે રહે. પછી બાજરી કરી હોય અને મગ બાજરી કરી હોય, જુવાર કરી હોય અને ઈ ન વધતું હોય તો એને માટે પણ તમે ટેરાસોબ અને પ્રોજીબનો ઉપયોગ કરી શકો છો. ઘણી વખત એવું બન્યું હોય કે તમે નિંદામણ નાશક દવાનો ઉપયોગ કર્યો હોય અને આપણે કહી શકીએ કે ભાઈ એમાં 5 દિવસ કે 7 દિવસ રોકાય રોકાય અને રોકાય તે ખડ તમારે બળી ગયું હોય, એ પછીથી તમે જો આ બંનેનો ઉપયોગ કરી નાખો તો તમારે ખડ તો વહી ગયું અને તમારો પાક છે ને એ ડબલ ગ્રોથ એમાં આપશે. શું કામ કે ભાઈ એમાં જે થોડોક જાજુ પાછું પડવાની કોશિશ થઈ હોય, બરાબર છે, બાજરીમાં ખડની દવા નાખવાથી થોડીક બાજરી પાછી પડી હોય કે જારમાં ખડની દવા નાખવાથી પાછું પડ્યું હોય, મકાઈમાં ખડની દવા નાખવાથી મકાઈ થોડીક પાછી પડી હોય તો તમારે આ વસ્તુ આપી દેવાની છે. જે ખેડૂત મિત્રોને શેરડી કદાચ ઉનાળામાં કરી હોય અથવા તો કરવાની હોય અને એમને પણ જો કોળાવા માટેની દવા કોઈ નાખવી હોય તો સારામાં સારી તમે આ આપી શકો. મતલબ કે ઓલ ઇન વન, તમે કોઈ પણ પાક કર્યો હોય શાળામાં, ઉનાળામાં કે ચોમાસામાં, કે તમે અત્યારે ડુંગળી માટે કળી બનાવી હોય તો કળીમાંય તમારે શેરડું બળતી હોય, કોઈક બાફિયાની અસર આવતી હોય, કોળતું ન હોય, ઠળ આવી ગયું હોય, નવું પાંદડું ન કાઢતું હોય તો પણ તમે આનો ઉપયોગ કરી શકો છો ખેડૂત મિત્રો. ઓલ ઇન વન કે ભાઈ તમારે શાક બકાલું બનાવ્યું છે, દૂધિયા, તુરિયા, કારેલા, કોબી, ફુલાવર, મરચી, રીંગણી, ટમેટી, તો એમાં પણ હાલ છે. તમે કપાસ બનાવ્યો હોય, સોયાબીન બનાવી હોય, મગફળી બનાવી હોય તો પણ એમાં હાલ છે. તલ, મગ, અડદ, બાજરી, જુવાર, મકાઈ, શેરડી કરી હોય તો પણ તમારે આ વસ્તુ કોળ માટે આવશે. કારણ કે ફાઇટોટોનિક ઇફેક્ટ એટલે કે એને જે વધવાનો ગ્રોથ છે એમાંથી જે આપણે એને ઉત્પાદન લેવાની આપણી આશા છે એ આશા તમને ડબલ કરી આપશે. આનાથી નેગેટિવ ગ્રોથ વધશે, ફાઇટોટોનિક ઇફેક્ટ આવશે અને ટેરાસોપ છે એ zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ, મેડિબ્લોડમ જેવા સૂક્ષ્મ મલ્ટીવિટામિન માઇક્રોન્યુટ્રન્સ તત્વ આપશે. એની સાથે એમાં એમિનો એસિડ આવે, ફોલ્વિક એસિડ આવે, સાઇટોકિંગ આવે, એન્ઝાઇમ આવે છે, સીવીડ એક્સ્ટ્રલ આવે છે અને વિટામિન એ, બી, સી અને ડી પણ આવે છે. મતલબ કે આપણે કંઈક બહાર જમવા ગયા હોય અને એમાં કેમ લાડવા ગાંઠિયાનું તમને કોઈ દાળ ભાત હોય ને સંભારો હોય અને મીઠાઈ તમને કોઈ 2-3 પ્રકારની હોય, કેવી મજા આવે. એમ પાકને પણ બધી પ્રકારના જો તત્વો મળે તો 24 કલાકની માલિપા એ છોડવો ઓટોમેટિકલી તમને સામેથી એમ કે આની જરૂર હતી, અત્યાર સુધી તમે મને બીજી બીજી આપતા હતા પણ જરૂરિયાત મારે આની હતી, તો તમને આ વસ્તુ આરામથી તમારા વિસ્તારની માલિપા મળી જાય. ન મળે તમ તારે મને કોલ કરજો, તમને કેવી રીતે મળે એ તમને અમે તમને પ્રોવાઈડ કરી આપશું. જે ખેડૂત મિત્રોને હરગવો કરવાનો હોય, હરગવાનું જે ખેડૂત મિત્રોને બિયારણ જોતું હોય તો તમારા વિસ્તારમાં મળી જશે. કયો કરવાનો છે કે ભાઈ તમે PKM 1 આવે, આ પણ કરી શકો છો. અને સ્વાતિ કંપનીનું આવે છે ડીવીએસ PKM 1. આ બંને પણ તમારા નજીકના વિસ્તારમાં મળી જાય. ન મળે તમ તારે તો 100% તમ તારે કોલ કરજો, તમને ક્યાં એગ્રોમાંથી મળી જાય તમ તારે એ તમને વ્યવસ્થા આપણે કરી આપીશું. જેથી કરીને તમારે માનો કે કોકને જોતો જો પછી 100 ગ્રામ તો કે નથી અહીંયા આટલો ખાવાનો ન હોય, તમે લેવા આવો, તમે અમને આશીર્વાદ આપો, એ તો તમારે મોટાઈ છે. પરંતુ આ વસ્તુ તમારા નજીકના વિસ્તારમાં મળી જાય તમ તારે કોઈ ઉપાધિ કરતા નહીં, કાંઈ ટેન્શન લેતા નહીં તમ તારે. અને એ સિવાય એક ખેડૂત મિત્રોનો ભાઈ લીંબુ માટે બહુ પ્રશ્ન વારાઘડી આવે છે કે ભાઈ લીંબુ માટે માહિતી આપો, લીંબુ માટે માહિતી આપો. તો એ લીંબુ વાળા ખેડૂત મિત્રોને કહીએ આપણે કે ભાઈ તમારે એમાં લીંબુના પાંદડા કુકડાઈ ગયા હોય, ઠોઠડાઈ ગયા હોય, વધતા ન હોય, બરાબર છે, તો એ ખેડૂત મિત્રો માટે ખાસ કે તમે બાયરનું સોલોમનનો ઉપયોગ કરી શકો અથવા તો સિન્જેન્ટાનો સિમોડિસનો ઉપયોગ કરો. લીંબુના ખેડૂત મિત્ર માટે આ બંનેમાંથી એકનો તમે ઉપયોગ કરો તો તમને એમાં સારું પરિણામ જોવા મળશે, બરાબર છે. અને સાથે સાથે લીંબુમાં તમે આ બંને વસ્તુ તમે આપશો. હવે ઘણા ખેડૂત મિત્રો એમ કહેતા છે કે આ બંનેનો શું કામ આગ્રહ કરે, પણ આ બંનેનો આગ્રહ કરવાનો મતલબ એ છે કે આમાં જીબ્રેલિક એસિડ 40% આવે. કેટલો? 40% જીબ્રેલિક એસિડ આવે. ઓલું જે જીબ્રેલિક એસિડ આપણે છાંટીએ છીએ 0.001 આવે છે. મતલબ કે તમે એક માવો લીધો હોય અને એક માવામાં 15 ભાગ પડે તો આપણને કેટલું આવે? જરી જરી. પરંતુ એક માવામાં ખાલી બે જ ભાગ પડતા હોય તો બે તમને કોઈ વ્યક્તિને કેવી મજા આવે કે બે ને અડધો અડધો થઈ ગયો અને બે ને પૂરતો ડોઝ થઈ ગયો માવાનો. એવી રીતે આને સીધો એક સરખો ડોઝ મળી જાય. હવે આ વસ્તુ છે મલ્ટીવિટામિન માઇક્રો ન્યુટ્રન્સ આવે છે. દેશી ભાષામાં બધો ખોરાક જે આપણે આપવાનો હોય ને બધો આમાં આવી ગયો, બરાબર છે. એટલે આપણે માર્કેટમાંથી અલગ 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 મલ્ટીવિટામિન માઇક્રોન્યુટ્રન વીણવા ન પડે, ગોતવા ન પડે, અને ગોતવા જાવ તો જડે ને ગહન ગોવિંદો એની ઘોડે આ બધી વાત છે તમને કહું. એટલે આમાં બધી વસ્તુ એકારે આવી જાય. ફાઇટોટોનિક ઇફેક્ટ જો પાકમાં તમારે તાત્કાલિક આવતી હોય તો તમારે પાકમાં ઉત્પાદનમાં 20 થી 25% ફેર પડે, પડે ને પડે. તે હું તે તમને આ બે દવાનો તમને કહું છું, ગેરંટી વાળી વસ્તુ એટલા માટે કહું છું કે તમે તમારા કોઈ પણ પાકની માલિપા ઉપયોગ કરો, વાપરો, તો એમાં તમારે 5 કેરા બાકી રાખવાના અને 24 કલાકની માલિપા તમને ના ફરક ન બતાય, તમે પૈસા પાછા લઈ જવાના. આવી વસ્તુ સાથે હું કામ આપીએ છીએ? કારણ કે આ કંપનીની દવા છે. કંપનીની તમે દવા લો, પૂરા પપથી નાખો, પૂરા ડોઝથી નાખો, વીઘે 4 પબ કે એકરે 10 પબ કે તમે દવા નાખો તો શું કામ રિઝલ્ટ ન આવે? કંપનીની વસ્તુ નાખો તો કંપનીની દવા નાખો એટલા જ માટે 24 કલાકની માલિપા રિઝલ્ટ આવવું જ જોવે અને આવે જ છે, બરાબર છે. તો આ સિવાય કોઈ ખેડૂત મિત્રોને નવી માહિતી જોતી હોય તમે 100% કમેન્ટ કરજો. અને આ વખતે કમેન્ટમાં બધાને લખવાનું છે જય જવાન જય કિસાન તો લખવાનું જ છે. સાથે આ વિડીયોને શેર પણ કરી દેવાનો છે અને લાઈક પણ આપી દેવાની છે, જેથી કરીને અમને તમારા આશીર્વાદ મળતા રહે. રામ રામ, જય જવાન જય કિસાન.